જુનાગઢ ગિરનાર પર્વત પર ગુરુ ગોરખનાથની મૂર્તિ ખંડિત કરવાના જધન્ય કૃત્ય કરેલા આરોપીઓને પકડી પાડી અને પોલીસે સરાહનીય કામગીરીને વિદેશ પ્રવાસેથી એક સંદેશ દ્વારા પોલીસની કામગીરીને મહેશગીરી બાપુ દ્વારા બિરદાવવામાં આવી હતી

પોલીસ ન્યાય પ્રક્રિયા કોર્ટ એને સોંપીનિયન પછી જે કંઈ એના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એ જેટલી કડક કાર્યવાહી કરી શકીએ એ પણ ઓછી છે આનાથી બધાયના અંદર વિખવાદ ઉભા થાય અને આ કૃત્ય નિંદનીય છે નીચ કક્ષાનું છે ને આવા નીચ લોકોને બિલકુલ છોડવા ન જોઈએ હું ખરેખર આ જૂનાગઢના પોલીસ વિભાગને જે અહીંના વડા છે પોલીસના અને જે પોલીસ વિભાગ છે કલેક્ટર સાહેબ બધાને ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે આટલું દુર્ગમ સ્થળ અને ખૂબ જ કોમ્પ્લિકેટેડ કહી શકાય એવું જે જલ્દી સુલઝાવવામાં ના આવી શકાય એવો આ કેસ કેમ કે ત્યાં સુવિધાઓની ખૂબ કમી છે તો પણ પોતાની મહેનતથી પોતાની કર્મનિષ્ઠાથી આ આરોપીઓને શોધી કાઢ્યા એ બદલ બધા સાધુ સમાજ ગિરનારના સંતો આ એક શીખ લેવા જેવી બાબત છે કે આવા નીચ લોકોનું ગમે તેને આપણે આશ્રમમાં રાખીએ તો થોડુંક એવું પરીક્ષણ કરો નિરીક્ષણ કરો પોલીસને જાણ કરો એમના કેરેક્ટર સર્ટિફિકેટ પણ હોવા જોઈએ આપણી પાસે તો જ એને આશ્રમમાં રખાય આવા બનાવો ભરેથી ક્યારેય ના થવા જોઈએ ગઈ તારીખ ચોથી ઓક્ટોબર અને પાંચમી ઓક્ટોબરની રાત્રિ દરમિયાન ગિરનાર પર્વત ઉપર આવેલ ગોરક્ષનાથ મંદિર જે છે એ મંદિરમાં એ ચોથી પાંચમી રાત દરમિયાન ગોરક્ષનાથ મંદિરમાંથી મંદિરનો એક સાઈડ નો કાચ તોડી અને ગોરક્ષનાથજીની મૂર્તિને બહાર કાઢી એને ઉપરથી ફેંકીને ખંડિત કરવાનો બનાવ બને આ બનાવ લોકોની ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો હોય ખાસ તપાસમાં બધા એંગલોને વિચારી અને આ બાબતની તપાસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ આઈજીપી શ્રી જુનાગઢ રેન્જના માર્ગદર્શન હેઠળ જિલ્લાના સિટી ડીવાયએસપી ઇન્ચાર્જ રૂરલ ડીવાયએસપી એલસીબી એસઓજી ભવનાથ પોલીસ સ્ટેશન અને જિલ્લાની અલગ અલગ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમ બનાવવામાં આવેલ અને ગુના સંબંધે બનાવ સંબંધે ફરિયાદ દાખલ કરી ભવનાથ પોલીસ સ્ટેશનમાં અને ગુનાની તપાસ એલસીબી પીઆઈ કે એમ પટેલને સોંપવામાં આવેલ તમામ ટીમો બનાવની ગંભીરતાને લઈ અને દરેક એંગલથી તપાસ કરી રહી હતી જે ગિરનારનો રૂટ છે રોપવે શહેર આ બધા અલગ અલગ થઈને એકસો છપ્પન જેટલા કેમેરા અલગ અલગ લોકેશન પર આવેલા છે એ ચેક કરવામાં આવ્યા આ બનાવના સમય દરમિયાન કયા કયા લોકો એ આજુબાજુમાં મુવમેન્ટ છે પર્વત ઉપર પણ જાય છે ગિરનાર પર્વત ઉપર એ સમય દરમિયાન ત્યાંથી નીચે ઉતરે છે સીસીટીવીના માધ્યમથી ચેક કરવામાં ચેક કરવામાં આવ્યું આ સીસીટીવી તપાસવા માટે દસક જેટલી ટીમો અને નેત્રમની ટીમને પણ કામે લગાડવામાં આવી હતી ગિરનાર તળેટી અને ઉપર પર્વતના અલગ અલગ ટાવર ડમ અને લોકેશનોના આધારે પાંચસોથી વધુ મોબાઈલની સીડીઆર કાઢવામાં આવી રોપવેમાં એ સમય દરમિયાન જે ગયેલા છે એ સમય સમયની આજુબાજુના સમય દરમિયાન જે કોઈ લોકો રોપવે મારફત ઉપર ગયેલા છે તો એવા અલગ અલગ ગ્રુપો લગભગ થી એંસી જેટલા અલગ અલગ ગ્રૂપોનો આઈડેન્ટિફાઈ કરી એમને પણ પૂછપરછ કરવામાં આવી જે ગિરનાર ઉપર લગભગ રોજ અથવા એકાંતરે દિવસે જતા એવા દોળીવાળા મજૂરો છે નીચે દુકાનવાળા અન્ય મજૂરો માલ સામાન ઉંચકનારા જે ઉપર જતા હોય છે એવા બસો થી વધુ વ્યક્તિઓની પૂછપરછ કરી ગિરનાર તળેટીમાં આવેલ હોટલો ધર્મશાળા આમાં એ સમય દરમિયાન રોકાયેલા વ્યક્તિઓને પણ છે કે જે તપાસ કરવામાં આવી અને આ બનાવનો ભેદ ઉકેલવા માટે તમામ ટીમોએ રાત દિવસ એક કરી અને સતત મહેનત ચાલુ હતી ખાસ તો બનાવના સ્થળ ઉપર સિનિયર અધિકારીઓએ બધા વિઝિટ લીધી દરમિયાન પણ થોડીક બાબતો એવી જણાવતી હતી કે ક્યાંક આ જે બનાવ બન્યો છે તો આ એક બાજુથી કાચ તોડેલો છે અને મૂર્તિનું વજન જે મૂર્તિ હતી ખંડિત મૂર્તિ એનું વજન એ ચેક કરતા મૂર્તિ લગભગ પચાસક કિલોની આજુબાજુ હતી એફએસએલ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવેલ હતી તો આ કાચના પહેલામાંથી એ મૂર્તિનું નીકળવું આટલી વજનદાર મૂર્તિને કાઢવી એ ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ પોલીસને પહેલેથી જણાતું હતું તો સાથે સાથે એફએસએલને બોલાવી એફએસએલની હાજરીમાં આજ મુજબ કાચ મંગાવી અને આ વજનની અન્ય મૂર્તિ મંગાવી આ વજનની આસપાસની અન્ય મૂર્તિ મંગાવી અને એક ડેમો કરવામાં આવ્યો અને ડેમો કરવાથી ધ્યાન ઉપર આવ્યું કે આ મૂર્તિને આ રીતમાં કાચમાંથી કાઢવી એ ઘણું મુશ્કેલ જણાય છે એટલે પોલીસની જે અત્યાર સુધીની સતત તપાસ હતી એમાંથી અમુક અમુક વ્યક્તિઓ થોડા થોડા શકમન લાગતા હતા એને આઈડેન્ટિફાઈ કરતા ગયા એ આઈડેન્ટિફાઈ કરતા કરતા એક વ્યક્તિ રમેશ ભટ્ટ કરીને કે જે અગાઉ મંદિરમાં ત્રણેક માસ માટે એ સેવાદાર તરીકે પગારથી રોકાયેલો હતો અને ફોટોગ્રાફીનું કામકાજ કરે છે એ શંકાના રડારમાં હતો એટલે એને બોલાવીને એની યુક્તિ પ્રયુક્તિથી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી તો એની પૂછપરછ દરમિયાન એણે અલગ અલગ પુરાવા એની સામે મૂકવામાં આવ્યા પુરાવા સંબંધિત એની પૂછપરછ કરી એટલે અંતે એણે જે આખો બનાવ બન્યો હતો એ બનાવની કબૂલાત આપી કે તારીખ ચોથી ઓક્ટોબરે સાંજે જે ગોરક્ષનાથ મંદિરમાં અન્ય એક પગારદાર રહે છે કિશોર કુકરેજા એ કિશોર કુકરેજા ત્યાં પગારદાર તરીકે મંદિરની સાફ સફાઈ કરવી ત્યાં બાજુમાં જ જે બીજું રૂમ છે ત્યાં રસોઈ બનાવીને જમવું અને આરતીનો ટાઈમ થાય આ તે અને એ મંદિર પછી બંધ કરીને બાજુના રૂમમાં સૂઈ જતો તો કિશોર કુકરે જાય ચૌથી તારીખની રાત્રે લગભગ આરતીને પત્યા પછી અને જે છે ભટ્ટને એમને કહ્યું કે આપણે એક કાંડ કરવાનું છે અને ત્યારે કોઈ ચર્ચા ન કરી પણ એ પછી લગભગ સાત સાડા સાતની આજુબાજુ એ સમય પછી એ જે મુખ્ય મંદિર છે મંદિરમાંથી એક લોખંડની સ્ટીક જેવું લઈને આવ્યો અને એ જે ગોરક્ષનાથજી મંદિર છે મંદિરના જે સાઈડના ગ્લાસ ઉપર એને સ્ટીકથી સ્ટીક પછાડી બે ત્રણ વખત સ્ટીક એને ત્યાં મારી અને એનાથી એ વખતે મંદિરનો કાચ તૂટી ગયો રમેશ ભટ્ટના કહેવા મુજબ એ પોતે પણ ત્યાં એ મંદિરની બાજુમાં જે જગ્યા છે ત્યાં જ સાઈડમાં ઊભો હતો ને એને આ વસ્તુ જોઈ પછી આ જે કિશોર કુકરેજા છે એને આ સ્ટીક પાછી મુખ્ય મંદિરમાં મૂકી અને મંદિરને બહારથી તાળું મારી દીધું અને એને કે હવે પછી જે છે હું જાણ કરીશ કે આગળ શું કરવું છે ત્યારબાદ બાદ જ્યારે આ બંને જણા એકલા હતા ત્યારે કિશોર કુકરેજા અને રમેશને લઈ જાય છે પાછો મંદિર પાસે અને પોતાની પાસે જે મંદિરની ચાવી હતી જેમાં ગુરક્ષનાજીની મૂર્તિ હતી એ ચાવીથી તાળું ખોલી અને કિશોર આ મૂર્તિ બહાર કાઢે છે અને ત્યારબાદ બંને જણા આ મૂર્તિને ઉંચકી અને જે બાજુની પાળી છે ત્યાં લઈ જઈને ત્યાંથી મૂર્તિને આ બનાવને અંજામ આપે છે આ વસ્તુ પણ અત્યારે જે પ્રાથમિક વિગતો ધ્યાન ઉપર આવી છે આ કિશોર કુકરેજા જે છે એ અહિયાં પંગારદાર તરીકે હતો જે મંદિરના મુખ્ય ગુરુજી છે તો મંદિરમાં જે કંઈ લોકો દાન ધર્માદો કરે તો એમાંથી પણ એ ક્યાંક ને ક્યાંક પૈસાની કટકી કરતો અને આની પૂછપરછમાં પણ રમેશ ભટ્ટની પૂછપરછમાં પણ જણાવ્યું છે કે એણે એવું એને કહ્યું હતું કે કંઈક કરીએ તો મોટો ધમાકો થશે કે એવું થશે તો એ પોતે ક્યાંક ને ક્યાંક લાઈમ આવે આ કિશોર કુકરેજા છે એ સોશિયલ મીડિયાથી લઈને આ અંતે બધે એનો પ્રચાર એ રીતના થાય કે ભાઈ આ ક્યાંક વ્યક્તિ છે આ આ જગ્યા છે અને જે આ સ્થળો શ્રદ્ધાળુઓ આવે છે એની સંખ્યા ત્યાં વધે તો એને લીધે થઈને એને જે કે મંદિરમાંથી એ આ રીતના જે કટકી કરી લેતો હતો તો એમાં એને વધારે સારો એવો ફાયદો મળે અત્યારે પ્રાથમિક તપાસ દરમિયાન તમામ એંગલો થી તપાસ ચાલુ છે આરોપીની પૂછપરછ જેટલા જેટલા શકમંદ હતા એ શકમંદની તમામે તમામ ની પૂછપરછ ચાલુ હતી આરોપી અહીંના જ છે જુનાગઢ ઘટના જ છે તપાસ બનાવ બન્યો ત્યારથી લઈને અત્યાર સુધી સતત તપાસ ચાલુ રહે છે તમામ ટીમોએ ખાસ કરીને ડીવાયસપીસીઓ એલસીબી પીએ એલસીબીની ટીમ એસઓજીની ટીમ રાત્રે મોડે સુધી અને મોટા ભાગે આટલા દિવસો દરમિયાન જે અગત્યના કામોને સિવાય મેઇન ફોકસ તમામ ટીમોનું આની ઉપર આ કેસને ઉકેલવા માટે જ રહ્યું છે બે બે વખત સાથે ચર્ચા કરતા કેટલું ડેવલપમેન્ટ છે કયા વસ્તુને બારીકાઈથી ઝીણવટભરી તમામ એંગલોની તપાસ કરી અને પોલીસ અહીંયા સુધી પહોંચી છે નહીં જે આની પૂછપરછમાં અત્યાર સુધીમાં જે જાણવા મળ્યું છે મૂર્તિના ઉપરથી જે જે આપણે સાઈડ ની દિવાલ જે જોઈએ છે પાડી જેવું છે ત્યાંથી મૂર્તિ ને ધક્કો મારવામાં આવે છે કલેક્ટર અને અમારી આઈજી સાહેબ તરફથી જે કઈ છે એ રીતના ચાલે છે કે જેટલી જેટલી જગ્યાએ સીસીટીવી ને એ મૂકી શકાય એ પોઈન્ટ પણ અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ સાથે સાથે હવે ડે બાય ડે રજાના દિવસોમાં વારે તહેવારે ગિરનાર ઉપર યાત્રિકોની સંખ્યા વધતી જાય છે તો એની માટે પણ એક મિકેનિઝમ બનાવવા માટેની અત્યારે પ્રક્રિયા ચાલુ છે કિશોર મૂળ મહારાષ્ટ્રનો છે મુંબઈનો છે એ લગભગ અઢી વર્ષ જેવું હતું કે અઢી વર્ષથી અહીંયા છે આ જગ્યા પર છે હજી પ્રાથમિક તબક્કે એવું ક્યાંય ધ્યાન ઉપર નથી આવ્યું છતાં પણ અમે આ છે આ બનાવમાં એવું હતું કે કિશોર અને જે રમેશ બંને રાત્રે મૂર્તિને ઉપરથી જે ધક્કો મારીને પછી ત્યાં બાજુમાં જે છે નીચે ખાઈ જવું ત્યાં નાખી દીધી પછી કિશોરે રમેશને એવું કહેલ કે તું અત્યારે નીચે જઈને સુઈ જાય નીચેની જે દુકાન છે થોડી થોડા પગથી ઉતરતા રમેશ ઘણી વખત ત્યાં સુઈ જતો દસ દસ પંદર પંદર દિવસ ઉપર ફોટોગ્રાફી માટે રહી તો કીધું કે હું તને સવારે ઉઠાડીશ ને ત્યારે હું તને કહીશ કે મૂર્તિ ચોરાઈ ગઈ છે અને તું અજાણ્યો બનજે એટલે સવારે એ જ પ્લાન મુજબ નીચે ગયો કિશોર અને રમેશને ઉઠાડીને કહ્યું અને રમેશે એ જ પ્લાન મુજબ એને કહ્યું કે મૂર્તિ ચોરાઈ ન ગઈ હોય કોઈ આડીઓ મૂકી હોય કે ક્યાંક કંઈક कोई आजबाजू में फेंकी दी दी हुई तो ये तपास करो એટલે આ રીતના જે કઈ છે એ પણ બીજા દિવસનું પણ આ લોકો ચર્ચા કરીને પ્લાન કર્યો તો કિશોર કેટલા લોકો જોડાયા હતા કે ઇન્વેસ્ટિગેશન કોણ કોણ હતું એ ગણ બોલી ગયા બોલી ગયા સાચું ગણશો કરવા No bukan. there you go नीले आयो भयो आयो आयो भयो भयो आयो भयो आयो भयो अनित भाइ